Una તાલુકાના વાંસોદ ગામમાં સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના વાંસોદ પ્રાથમિક શાળામાં સિત્યોતેરમો પ્રજાસત્તાક દિવસની ઉજવણી ખૂબ જ ભવ્યતાથી કરવામાં આવી હતી, જેમાં સૌપ્રથમ વિદ્યાર્થીઓ દ્વારા વાંસોદ ગામની શેરી તેમજ ગલીઓમાં ભવ્ય દેશભક્તિના ગીતો સાથે એક ભવ્ય રેલી કાઢવામાં આવી હતી. ત્યારબાદ રાષ્ટ્રધ્વજને કામડિયા ધર્મિષ્ઠાબહેન વાલાભાઈ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રાષ્ટ્રગીત બોલી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. બાદમાં સાંસ્કૃતિક કાર્યક્રમ, ઇનામ વિતરણ રાખવામાં આવ્યો હતો. પ્રજાસત્તાક દિવસનો આજનો શ્રી વાસોદ પ્રાથમિક શાળાનો કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો, જેમાં શાળાની સાથે સાથે ગામના લોકોને અને પંચાયતનો ખૂબ જ સાથ સહકાર મળ્યો. તે બદલ શાળા પરિવાર વતી ગામ લોકો અને ગ્રામ પંચાયતનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારબાદ ધોરણ ત્રણથી આઠમાં એકથી ત્રણ નંબર લાવનાર બાળકોને ઉના તાલુકા કારોબારી ચેરમેન મોહનભાઈ વાજા દ્વારા શિલ્ડ આપવામાં આવ્યા હતા. તેમજ ખેલ મહાકુંભના તાલુકા કક્ષાએ વોલીબોલ વિજેતા ટીમને વાંસોદ ગ્રામ પંચાયત સરપંચ ગંગાબેન વાજા દ્વારા વોલીબોલ કીટ આપવામાં આવી હતી. Report by Krishna Solanki.